જો ભા અને ભેનરે તથા યુટ્યુબથી મુજી મણિભા અને ભેનરે જો કૃપા ના હાર્દિક સ્વાગત કરા હી ચવા જે કે આજ ઘરે ઘરે ફરીએ ફરીએ ડૉક્ટર બની વ્યા નડી વડી બીમાારી થે તેજ કરતા પણ ઘણે વખત હી ઘાતક પણ સાબિત હુએ હોએ અને ઈ જેકો દવાઓ નીકળ્યું ડોઝ જે અંદર રાહત પણ દે આડ અસર ઘણી બધી થતી હોએ તદે કે આયુર્વેદ આય ઈ આજે મૂળ મજાનું અન વસ્તુ કે કઢે તો અને ઈ આયુર્વેદ જો અજ હે બધે ડી તો થઈ તી કે આયુર્વેદ ડી તરીકે પણ જાહેર કરે મે આયો આ તો આજ પાજે સ્ટુડિયો જી અંદર ઝકડા ભેણ આયા જો કોઈ માડુએ જે શરીર મે નંઢી વડી જો કી પણ બીમારી હોય જે મૂળ મજાનૂ કઢે તા અને જતો ને કે ઘર વે ગાલય કૅસે ચરથી ઘર વે ઘાલ્યું કેસે ચડતી થિએ ન કેંજી કાયા ભજે પગરસે કાયા કાયા ભજે પગરસે સિદ્ધિ તડે મલે અને એડી પગરસે જીનની શરૂઆત કર્યા મહેનત કર્યા અને અજ ડોક્ટર જી ડૉક્ટરજી લાટ મજે પદવી વિરાજમાન આઈએ એડા ડોક્ટર દેવલબેન જેઠવા અજ પાંજે આકાશવાણી જે મે પધાર્યા આઈએ અને પાકે લાટ મજે જ ઘાલ્યું અજ શરીર મે પાસે કોરો કોર્દ થિએ તા એમ કે સરળતાથી મિટાઈ શું એન ગઈ હલ્યા ડૉક્ટર દેવલબેન આકાશવાણી જે ભુજ કેન્દ્રવતી આ કે દલસે હી કારી દેવલબેન તાકી ઘણી વખત અડો સુણે અચે તો કે શરીર મે સ્વાસ્થ્ય લે હી કરાજે હું કરાજે એ ગચ મડે પાંચ શરીર જે સ્વાસ્થ્ય વિષય થઈ રહ્યો આ ખરેખર હેલ્થ આયડો અનત જરાક અસતા માહિતી દીધા સ્વાસ્થ્ય

ગાલ કે પ્રશ્ન હતો કે દોષ ધાતુ અને મલ એ પાંજે શરીર બંધારણ જાળવી રાખેલા કરે ધાતુ દોષ મલ જવાબદાર આઈ દોષ ત્રે વાત પિત કફ અંધાતુ સત રસ રક્ત માંસ મેદ અસ્થિ મજ્જા શુક્ર શરીર મે પોષક તત્વે જો હકડી જગ્યાએથી બહુ જગ્યાએ ખણી વન જો કમ વાયુ કરે તો પાચન જો કમ પિત્ત કરે અને પોષણ જો કમ કફ કરે અને એ બરોબર થિએ તે શરીર જે ધાતુઓ પણ બરાબર થિએ અને શરીર નવા નવા કોષો બનાયો તરે અને મલ એટલે પાચન ક્રિયા જે અંતે શરીર મે થી મેથી જરૂરી તત્વો પરસેવો મળ મૂત્ર મળે બારા નકરી વે મળે મલ આઈ પણ જો ઉત્સર્જનની ક્રિયા મેં ખામી વેહ તો એ આરોગ્ય ન વે એ નિશની પાા મળે જ રિપોર્ટ બરાબર આવતાં પણ સવાર જો પેટ સાફ ન અચે તો પા સ્વસ્થ ન ચવાજો હા એ ગ સો ટકા સચીઆ અંજીી મડી બીમાારી જો મૂળ આય પેટ આ વડવા હોત ખિચડી જ ખાતા હો પણ હા અજ જુવાની કે અજજી લાઈફ સ્ટાઈલ આ એમ ઘચમ ફેર અચી વ્ય બી મુગો પ્રશ્ન હે થયે તો કે પાંચ જે સ્વસ્થ રહેલા કરીને ખાધે જો અને કસરત

ી જો કોઈ ખોરાક ઉપયોગમાં ગંદાવા ઈ જ પાટ એટલે કે પાંજો ખોરાક હોઈ સકે અને પાદેશ આબોહવા ભૌગોલિકતા

અલગ અલગ વેતો ખોરાક ઈ જ ખેણો ખપે જે પાકે કે સહેલાઈથી પચી શકે તો ઈ મુકે કે પાંચ ખાઉં તા અન સિવાય પણ પાકે સ્વસ્થ રહેલા કરીને કોરો પાકે ઋતુ અનુસાર કોરો ખપે હા આયુર્વેદ મે સંપૂર્ણપણે સ્વસ્થ રહેલા કરે સૌથી વધુ અગત્ય જો જો કી વે તો દિનચર્યા ને ઋતુચર્યા ઋતુચર્યાએ દિનચર્યા એટલે સવાર જો થી મંડી ને રાત પે ત્યાં સુધી સતે સુધી કે સમય કોરો કી કેડી રીતે કરણો એનજ નિયમ અને હેન પ્રકાર જે લાઈફસ્ટાઈલ એટલે એન પ્રમાણે પા જીયો તો બીમાર પો જ ના અને ઋતુચર્યા એટલે બદલતી ઋતુ અનુસાર રહેણી કરણી મે કોરો કોરો બદલાવ કહેણો અને ઋતુ અનુસાર પંચકર્મ કરણો જેથી પાંજી લાઈફસ્ટાઈલ જોકો વે અને ખાધા ખોરાકી મેં પણ ચૂક થઈ વે અને પાંજા દોષ વધ્યા વે તે દૂર થઈ ને પા હેલ્ધી તે સ્વસ્થ થઈ શકા હા એ ગાલ ભેણ સો ટકા સચી આ કે ઋતુ અનુસાર હેલ નેલ લો અજ મોડન જમાને પ્રમાણે એ વસ્તુ કે દિનચરા એ દિનચર્યા કેતા પાયો એટલે હાથે કરીને પાંદ ગોત હેવાય પંચકર્મની ગા કયા તો હંચકર્મ કઈ રીતે કામ કરે તે સાદી રીતે તે પંચકર્મ પંચ પ્રકાર પ્રકારની બોડી ક્લિન્ઝિંગ પ્રોસેસ છે પંચકર્મમાં વમન વીરેચન બસ્તી નસ્ય રક્ત મોક્ષણ જો સમાવેશ થિએ તો દરેક દોષ અને ઋતુ પ્રમાણે પંચકર્માલ અલગ વેતા જે રીત જો કે હેવર શરદ ઋતુ મે પિત્તદોષ લે વીરેચન પંચકર્મ ઘણા જ પેશંટ્સ મે નિયમિત રીતે કરીએ તા ને એ જે પેશંટ્સ અચે તા એ કેટલાક ડૉક્ટર્સ પણ પંચ સ્વાસ્થ્ય લ કરી નિયમિત પંચકર્મ કરીએ તા પણ જો કોઈ બીમારી બીમારીજી અવસ્થા વે અને જો કોઈ તો કો બીમારી અનુસાર અલગ અલગ પંચકર્મ પણ વેતા શરીર કે નવી શક્તિ તાજગી દેતા તા કે હેવર ઈ ચેતા કે રીજૂવિનેટ કરી તા અને સૌથી વધુ પંચકર્મ જો ઉપયોગ હેવર બીજ શુદ્ધિ કે ગર્ભ સંસ્કાર માટે કરે મે અચે તો અચ્છા બરોબર તો ઈ ઈ પંચકર્મ આ ચેલા પાંજી પંચકર્મો નંઢી વડી બીમારી હુએ એના પણ હી પંચકર્મ કમ અચી શકે તો અને બેન હી ગર્ભ સંસ્કાર આય સંસ્કારાર ઈ જો કેળી રીતનોિકી કરે કે પાકે હી ગર્ભ સંસ્કારાર અ ગાલ ગા બધી વાર આય અને પા ઘણી વખત ચિલ્ડ્રન યુનિવર્સિટી આય પણ ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગર એનમે પણ મુ સોયો આય પણ ખરેખર હી ગર્ભ સંસ્કાર સંસ્કારાર એ કોડો વસ્તુ આને કેર કરે તો ખરેખર તો ગર્ભ સંસ્કાર એ યુગલ નક્કી કરે કે પા માતા પિતા થી જ ગર્ભ સંસ્કાર કી શરૂઆત થઈ વને પહેલે કાઉન્સેલિંગ એટલે સમજણ થી લઈ અને ગર્ભાધાન અને ત્યાર પોઠિયા નવ મહિને જી ગર્ભાવસ્થા અને સ્વસ્થ બાળક જે જન્મ સુધી જો કોઈ પણ થી પંચકર્મ ઔષધ આહાર વિહાર વાંચન ઈ મળે પા કે નકી કેણો પે અને ઈ મળે જ ગર્ભ સંસ્કાર મે આચી વને પરિણામે હકડો સ્વાસ્થ્ય ધરાઈદ મેધાવી હોશિયાર એડો બાળક જો જન્મ થિએ અને એન્ય લીધે જ પાંજે સ્વસ્થ સમાજ જો નિર્માણ થઈ શું વાહ વાહ અનઈ ખરેખર બોરી લાટ ગાલ કે અને ઝુકો મડે નયા નયા પે ભણે વાય અ કરીનેટરવ્યુ આ ખરેખર બોરો જ લાભદાયક થીંદો કે ખરેેખર અજ જે તાક સોશિયલ મીડિયા જોકો રીલું ભરે તું અને પાણી જોકો ફોટા નેરી તડે પાકી ઈ થી કે પાંજા 16 સંસ્કાર મજા નોકો ગર્ભ સંસ્કાર હે ઇનકે પણ આજે દેખા દેખી જો સ્વરૂપ દે દેને મે આયો આય પણ અઈ ખરેખર બોરી લાટ ઘાલ કર્યા કે આકે એકડો મેઘાવી એકડો સ્વસ્થ બાળક જો જન્મ ખબદું હોંદો તાકે હી ગર્ભ સંસ્કાર પણ કારણાスポંદા આજ ખરેખર આઈ બહુ અસા સાથે લાટ અને મસ્ત ઘાલ્યું શેર કર્યા જોકો આસંજે મની સરોતા જની કે બહુ જ ઉપયોગી થીndi તો બેન છલે આવા કે એટલો ચોંધિયા કે અઈ અપંડ એક આયુર્વેદિક ડોક્ટર આવ્યો અને સતત તથા હળે જ વસ્તુ નિયમિતપણે રહેતું તો અજ આકાશવાણી જે સ્ટુડિયો કોરો મેસેજ દીધા શુરુઆત મેં સ્વાસ્થ્યની જે કોઈ વ્યાખ્યા ડીની અને જેટલી યુનિવર્સલ વ્યાખ્યા આઈ એટલી જ ઇન્ડિવિજ્યુઅલ પણ આઈ એટલે કે કોઈ પણ વ્યક્તિ સ્વસ્થ રહી એના કરે માપદંડ બીજી બી કોઈ વ્યક્તિથી અલગ જ કારણ કે મણે વ્યક્તિ અલગ અલગ આવે અને એ સિદ્ધાંત વૈશ્વિક રીતે પણ કોઈ પણ પ્રદેશ છે વય જે કે જાતિ જે સજીવલા કરે સમાન રીતે લાગુ પડતો આયુર્વેદ દિવસ જે થીમ અલગ રીતે સમજો તો આયુર્વેદ ફક્ત બીમારીલા કરે નહીં પણ એથી પણ ઘણું પહેલે સમગ્ર વિશ્વ જે સ્વાસ્થ્ય માટે જો વિજ્ઞાન એટલે જ પાંજો આયુર્વેદ ચે તો કે પ્રયોજનમ અસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ એટલે જ આયુર્વેદ જ વૈદ્ય મળે એ જ ઈંચદા કે કોઈ બીમાર જ ન પે અને એન માટે આયુર્વેદ વે છે અનિ બીમાર થયા પોય આયુર્વેદ વે છે તોય પણ એલાજ તો આવે જ પણ બીમાર જ ન પે આસાન જો આસાનનો ઉદ્દેશ્ય આય જ આયુર્વેદ જો ઉદ્દેશ્ય તો અંતે મૂકે ગાલ ચેલા કરે અને આયુર્વેદ જો પ્રચાર પ્રસાર કંલાં કરે આહીં જે અવસર દેના એનલા લા બદલ આપજી ખૂબ ખૂબ આભારી આઈ સર્વે સંતુ નિરામયા વાહ ખરેખર દેવલબેન આસા કે આ જો અસી નિરામ વારે